મિત્રો, બાળકને ક્લેફ્ટ લિપ પેલેટના ઓપરેશનમાં એનેસ્થેશિયા આપવું પડે છે, જે શ્વાસનળીમાં એટલે કે એરવેમાં એક નળી મૂકીને આપવામાં આવે છે. આ પ્રક્રિયા તમે અહીંયા વિડિયો લેરિંગોસ્કોપ નામના સાધનમાં જોઈ શકો છો, જેમાં નળી શ્વાસનળીમાં મૂકવામાં આવી રહી છે. આના વિશે થોડું વધુ જાણીએ.
તો મિત્રો, આ વિડીયો શ્રેણીમાં આજે આપણે એક અગત્યના વિષયની ચર્ચા કરીશું અને એ છે બાળકોને ક્લેફ્ટ લિપ અને પેલેટના ઓપરેશન માટે એનેસ્થેશિયા આપવાની. આપણી સાથે ડૉક્ટર ફાલ્ગુની નરેગલ છે, જે છેલ્લા પચીસ વર્ષથી આ મારા પ્રોગ્રામ જોડે જોડાયેલા છે અને જેમ દરેક વસ્તુમાં વિષયોમાં સ્પેશિયલાઇઝેશન હોય છે, એવી રીતે એનેસ્થેશિયામાં પીડિયાટ્રિક એનેસ્થેશિયા એટલે કે બાળકોને એનેસ્થેશિયા આપવાનું સ્પેશિયલાઇઝેશન એમનું છે અને એ આપણને સમજાવશે કે બાળકોને એનેસ્થેશિયામાં અને મોટી વ્યક્તિના એનેસ્થેશિયામાં શું ફરક હોય છે.
હવે નાના બાળકોનું એરવે બહુ જ નાનો હોય છે અને એમનું વજન બી ઘણું જ ઓછું હોય છે, એમની ઓક્સિજનની રિક્વાયરમેન્ટ બી ઘણી વધારે હોય છે. એટલે અને બીજી વસ્તુ એ હોય છે કે આ ક્લેફ્ટ લિપ અને પેલેટમાં એનેસ્થેશિયા આપતી વખતે જે અમે લોકો અમે પેશન્ટને એર એરવેની અંદર ટ્યુબ નાખતા હોઈએ છીએ, એ નાખવાનું ઘણું મુશ્કેલ હોય છે. એની માટે એને એમાં સ્પેશિયલાઇઝેશનની જરૂરી હોય છે, જે અમે લોકોએ પાંચ વર્ષ એની માટે પીડિયાટ્રિક એનેસ્થેશિયા માટેનું સ્પેશિયલાઇઝેશન કરેલું છે. એટલે એની માટે આપણે એનું એનેસ્થેશિયા ઘણું જ ઇમ્પોર્ટન્ટ હોય છે.
એનેસ્થેશિયા માટે બાળકને ભૂખ્યું શું કામ રાખવું પડે?
એનેસ્થેશિયા માટે બાળકને ઓછામાં ઓછું ચાર કલાક માટે, ચારથી પાંચ કલાક માટે ભૂખ્યું રાખવાનું હોય છે ને એનું કારણ એ હોય છે કે એનેસ્થેશિયા આપીએ છીએ ત્યારે બધી રિફ્લેક્સીસ એમની જતી રહે છે. એટલે એ વખતે જો આપણે પેશન્ટનું પેટમાં દૂધ કે ખાવાનું હોય તો એ રિગર્જિટેટ કરી અને એ સ્ટમકમાં જઈ શકે છે. એટલા માટે ખાસ એમને સ્ટમક ખાલી કરવા માટે ઓછામાં ઓછા ચારથી પાંચ કલાકની જરૂર હોય છે.
ઓપરેશન પછી જ્યારે બાળક ભાનમાં આવે ત્યારે એ એનેસ્થેશિયામાંથી સંપૂર્ણ રીતે બહાર આવી ગયો હોય ત્યારે જ બહાર આપણે વોર્ડમાં લઈ જતા હોઈએ છીએ.
એનું અમારે ખાસ ધ્યાન રાખવામાં આવે છે, because patient જો થોડું પણ એનેસ્થેશિયામાં હોય અને અમે એમને બહાર શિફ્ટ કરીએ બેબીને, તો એમનું પોસ્ટ ઓપરેટિવ કેર બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે કે જો પેશન્ટનું થોડુંક બી એનેસ્થેશિયામાંથી બહાર આવ્યું ના હોય તો એમાં because પેશન્ટના એરવે બહુ પેશન્ટને શ્વાસ નળીમાં બ્રિધિંગના પ્રોબ્લેમ થવાની શક્યતાઓ હોય છે. એટલા માટે એ બહુ જ ક્રુશિયલ Post operative care is very crucial and એની માટે અમને સ્પેશિયલ સ્ટાફ જે અમે ટ્રેન કરેલા છે એમનું ધ્યાન રાખવા માટે જરૂરી હોય છે.
એટલે આપણે બાળકને વોર્ડમાં નથી મોકલતા, પણ આઈસીયુમાં રાખતા હોઈએ છીએ, જેથી કરીને ઓપરેશન પછી આવી કોઈ તકલીફ ના થાય.
યસ, હા,
ઓપરેશન પછી બાળક રડતું હોય તો માતા પિતા ચિંતા કરે છે કે કેમ રડે છે, પણ ખરેખર રડતું હોય તો
એ સારું કહેવાય છે. રડતું હોય છે બાળક, સારું કહેવાય છે, because જો રડતું ના હોય ને પેશન્ટ ઊંઘતું હોય તો ઘણી વખત જો કંઈ આપણે જ્યાં સર્જરી કરી છે એમાંથી થોડું ઘણું બી બ્લીડિંગ થાય તો એ શ્વાસનળીમાં જઈ શકે છે અને એના લીધે રેસ્પિરેટરી કોમ્પ્લિકેશન્સ બધા થઈ શકે છે. એટલે અમે યુઝ્યુઅલી એનેસ્થેશિયા પછીના બધા બાળકોને રડતા રાખીએ છીએ કે જેના લીધે બીજા બધા આ પોસ્ટ ઓપરેટિવ જે કોમ્પ્લિકેશનના જે બધા ઇસ્યુ છે એ ના થાય.
Thank you, આ જાણકારી બદલ આભાર.
Thank you.
તો મિત્રો, અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એક બાળકનું ઓપરેશન થઈ રહ્યું છે. તમે એક એનેસ્થેશિયા મશીન બી જોઈ શકો છો, જેમાં બાળકના બ્લડ પ્રેશર, શ્વાસ, કાર્ડિયોગ્રામ વગેરેની નોટ થઈ રહી છે અને આ સંપૂર્ણ પ્રક્રિયા કન્ટિન્યુઅસ ઓપરેશન દરમિયાન ચાલતી હોય છે. આ હતી એનેસ્થેશિયા વિશેની માહિતી. આપને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો શેર કરજો. Thank you.